મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે ગુરુવર્યોના સમાજ દાયિત્વનો ઋણ સ્વીકાર કરતા શિક્ષક કલ્યાણ નિધિમાં પોતાનો ફાળો અર્પણ કર્યો. શિક્ષક દિને ગુરુજનોનો ઋણ સ્વીકાર, શિક્ષક કલ્યાણ નિધિમાં મુખ્યમંત્રીએ ફાળો અર્પણ કર્યો. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિને ગુરુવર્યોના સમાજ દાયિત્વનો ઋણ સ્વીકાર કરતા શિક્ષક કલ્યાણ નિધિમાં પોતાનો ફાળો અર્પણ કર્યો હતો. શિક્ષક કલ્યાણ નિધિમાં સ્વૈચ્છિક ફાળો લેવા માટે આજે સવારે મુખ્યમંત્રી નિવાસસ્થાને ગાંધીનગરની સેન્ટ ઝેવિયર સ્કૂલ અને સ્કૂલ ઓફ એચિવર્સના બાળકો પહોંચ્યા હતા. આજીવન શિક્ષક અને પૂર્વ રાષ્ટ્રપતિ સ્વર્ગીય સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ તારીખ 5મી સપ્ટેમ્બરને દેશભરમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વ્યક્તિ અને સમાજ ઘડતરમાં શિક્ષકોના પ્રદાનનો ઋણ સ્વીકાર કરતા સૌ આ દિવસે શિક્ષક કલ્યાણ નિધિમાં ફાળા રૂપે સ્વૈચ્છિક યોગદાન આપે છે. મુખ્યમંત્રીએ પણ શિક્ષક દિન અવસરે પોતાનો ફાળો અર્પણ કરીને ગુરુજનો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. તેમણે ફાળો લેવા આવેલા શાળાના બાળકો સાથે સહજ સંવાદ કરીને શિક્ષકો પ્રત્યેના તેમના આદરભાવનું આદાન પ્રદાન કર્યું હતું. આ વેળાએ જિલ્લા કલેક્ટર મેહુલ દવે, જિલ્લા વિકાસ અધિકારી જે બી પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગવાનભાઈ પ્રજાપતિ, પ્રાથમિક શિક્ષણાધિકારી પિયુષ પટેલ તથા અન્ય અધિકારીઓ અને શાળાના શિક્ષકો પણ જોડાયા હતા.